મિત્રો, વિડીયો એન્ડ સુધી જોજો. આજે કંઈક અલગ રેસીપી તમને બતાવવા જઈ રહ્યો છું. જોઈ લો, પહેલાં ડુંગળીને છે ને આવી રીતે તમારે સાંતળી લેવાની છે મસ્ત મજાની, અને એને પછી મસ્ત મસાલો, મીઠું જે બી હોય એ નાખી દેવાનું છે. પહેલાં તમારે ચણાનો લોટ લેવાનો છે, એમાં તમારે જીરું નાખવાનું છે, હળદર નાખવાની છે અને લાલ મરચું નાખવાનું છે. અમે તો તીખું ખાઈએ છીએ એટલે અમે થોડું વધારે નાખીએ છીએ. ધાણા જીરું બી નાખવાનું છે અને ઉપર ડુંગળીમાં બી નાખી દેવાનું તમારે જે બી મસાલો છે, અમે નાખીએ છીએ એ પ્રમાણે. અને પછી મસ્ત મજાનું હલાવી દેવાનું. મીઠું સ્વાદ અનુસાર આપણે નાખવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, મીઠું અમે સ્વાદ અનુસાર અમારે નાખ્યું છે. બસ પછી મસ્ત રીતે ગાઈસ આ રીતે હલાવી દેવાનું છે જોરદાર, અને ધીમો તાપ રાખવાનું છે, નહીં તો ડુંગળી બળીને ભસ્મ થઈ જશે. એના કરતાં ધીમે શાંતિથી રાખો. થોડું પાણી નાખી દેવાનું છે મિત્રો, અને પાછું હલાવી દેવાનું મસ્ત રીતે, તમે જોઈ શકો છો. અને ઉપર સરસ રીતે ઢાંકી દેવાનું. મેં તમને કીધું એ પ્રમાણે ગેસ ધીમો રાખજો, નકર ભડકો થઈ જશે. અને પછી જો આ રીતે લુવા વાળી લેવાના છે પાણી નાખીને, અને ઉપર તમારે ધીમે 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 કહેવાય ને કે મસ્ત ભજીયાની જેમ ઉપર બેસનના ગટ્ટા નાખી દેવાના છે. તો તૈયાર છે મિત્રો રાજસ્થાની બેસનના ગટ્ટાનું શાક.